Akashvani સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ rajyasabha માં કહ્યું, મણિપુરમાં શાંતિ અને સદભાવના જાળવી રાખવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ. સરકારે મંત્રીમંડળની વિવિધ સમિતિઓની રચના કરી. મંત્રીમંડળની આર્થિક બાબતોની સમિતિની અધ્યક્ષતા પ્રધાનમંત્રી narendra modi કરશે. nitiayog આવતીકાલથી ધારાશિવ જિલ્લાથી સંપૂર્ણતા અભિયાન શરૂ કરશે. આરોગ્ય મંત્રાલયે મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેટલાક અહેવાલને ધ્યાનમાં રાખી રાજ્યોને માર્ગદર્શિકા જાહેર કરી. ગુજરાત ઉપરાંત પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડમાં આવતીકાલે ભારે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે મણિપુરમાં શાંતિ અને સદભાવના જાળવી રાખવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે તેમજ પ્રયાસ કરી રહી છે. rajyasabha માં સંસદની સંયુક્ત બેઠકમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધન ઉપર આભાર પ્રસ્તાવનો જવાબ આપતા શ્રી મોદીએ કહ્યું કે ગૃહમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી ઘણા દિવસો સુધી મણિપુરમાં રહ્યા અને લોકો સાથે જોડાવા માટે અનેક રાજ્યનો પ્રવાસ પણ કર્યો. રાજકીય નેતૃત્વ સિવાય સરકારના ઉચ્ચ અધિકારીઓ સમસ્યાના નિવારણ માટે દિવસ રાત કામ કરી રહ્યા છે. શ્રી મોદીએ મણિપુર અંગે વધુમાં વાત કરતા પોતાના સંબોધનમાં આ મુજબ જણાવ્યું.
मणिपुर की स्थिति सामान्य करने के लिए सरकार निरंतर प्रयासरत है। वहां जो कुछ भी घटनाएं घटी, ग्यारह हजार से ज्यादा एफ आई आर की गई, पांच सौ से ज्यादा लोग अरेस्ट हुए। मणिपुर में लगातार हिंसा की घटनाएं कम होती जा रही हैं। आज मणिपुर के अधिकांश हिस्सों में आम दिनों की तरह स्कूल चल रहे हैं, कॉलेज चल रहे हैं। केंद्र और राज्य सरकार सभी से बातचीत करके।
rajyasabha માં પોતાના જવાબ દરમિયાન પ્રધાનમંત્રીએ હાલમાં મણિપુરમાં પૂરની સ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી. તેમણે જણાવ્યું કે રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળની બે ટુકડી પૂર રાહત કાર્ય માટે તૈનાત છે. પ્રધાનમંત્રીએ ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના યોગદાનની પ્રશંસા કરતા કહ્યું કે ભારતીય બંધારણ પંચોતેરમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. શ્રી મોદીએ કહ્યું કે જનતાએ રાષ્ટ્રીય લોકતાંત્રિક દળને ફરી સત્તા પર આવવા મત આપ્યો છે. પ્રધાનમંત્રીએ રાષ્ટ્રીય લોકતાંત્રિક દળના ત્રીજા કાર્યકાળ દરમિયાનના લક્ષ્યાંક અંગે વાત કરતા કહ્યું કે ગરીબી સામેની લડાઈ એ સરકારનો મુખ્ય ઉદ્દેશ હશે. કલ્યાણકારી યોજનાઓની ગતિ અને વિસ્તરણ એ સરકારની ટોચની પ્રાથમિકતા હશે. સરકાર આ ત્રીજા કાર્યકાળમાં દેશને વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવા પ્રતિબદ્ધ છે. આગામી પાંચ વર્ષમાં દેશમાં જાહેર પરિવહન વ્યવસ્થામાં પણ પરિવર્તન જોવા મળશે તેમ પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું.
પ્રધાનમંત્રીએ છેલ્લા છ વર્ષમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના હેઠળ દસ કરોડથી વધુ ખેડૂતોને ત્રણ લાખ કરોડ રૂપિયાથી વધુની ફાળવણી કરવામાં આવી છે. કોરોના કાળ દરમિયાન અનેક પડકારો હોવા છતાં દેશની અર્થવ્યવસ્થા દસમા સ્થાનેથી પાંચમા સ્થાને પહોંચી છે. પ્રધાનમંત્રીના સંબોધન દરમિયાન Congress, D M K, T M C, Aam Aadmi Party, R J D, Left સહિતના વિપક્ષી દળોએ વેલમાં આવી હોબાળો મચાવ્યો હતો. ગૃહમાં ગઈકાલે ઉત્તરપ્રદેશના હાથરસમાં થયેલી દુર્ઘટનામાં જીવ ગુમાવનારા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. rajyasabha ની કાર્યવાહી અનિશ્ચિત મુદ્દત માટે મોકૂફ રાખવામાં આવી છે. બંને ગૃહની સંયુક્ત બેઠકમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના અભિભાષણ ઉપર આભાર પ્રસ્તાવ બાદ rajyasabha અધ્યક્ષ જગદીપ ધનખડે આ અંગે જાહેરાત કરી હતી. સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુએ સંસદના બંને ગૃહમાં પ્રધાનમંત્રી narendra modiના સંબોધન દરમિયાન વિપક્ષના વ્યવહારની ટીકા કરી. સંસદ સત્રની પૂર્ણાહુતિ બાદ માધ્યમોને સંબોધતા શ્રી રિજિજુએ કહ્યું કે ગૃહના નિયમો અને પ્રક્રિયાનું પાલન કરવું એ દરેક સાંસદની જવાબદારી છે. rajyasabhaના અધ્યક્ષ જગદીપ ધનખડે આજે સંસદ સત્ર દરમિયાન વિપક્ષના વ્યવહાર અંગે નિરાશા વ્યક્ત કરી. સત્ર પૂર્ણ થયા બાદ પોતાના સમાપન નોંધમાં શ્રી ધનખડે વિપક્ષના નેતા ગૃહની વેલમાં આવવાની ઘટનાને સંસદના વર્તન અને મર્યાદાનું અપમાન ગણાવ્યું. ઝારખંડ મુક્તિ મોરચાના કાર્યકારી અધ્યક્ષ હેમંત સોરેન ફરી એકવાર ઝારખંડના મુખ્યમંત્રી બનવાની સંભાવના છે. હેમંત સોરેનને ફરીથી મુખ્યમંત્રી બનાવવાનો નિર્ણય ઝામુમો, કોંગ્રેસ અને રાજદના ધારાસભ્યોની બેઠકમાં લેવાયો. આ બેઠક મુખ્યમંત્રી ચંપઈ સોરેનના રાંચીના સરકારી નિવાસસ્થાન ઉપર યોજાઈ. આ પહેલા ચંપઈ સોરેનના સત્તાવાર કાર્યક્રમને રદ કરાયા, જેનાથી રાજ્યમાં સત્તા પરિવર્તનની પુષ્ટિ થઈ. આ વર્ષે એકત્રીસ જાન્યુઆરીએ મની લોન્ડરિંગ કેસમાં પ્રવર્તમાન નિદેશાલયે ધરપકડ કર્યા બાદ હેમંત સોરેને મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપ્યું. સરકારે મંત્રીમંડળની વિવિધ સમિતિઓની રચના કરી છે. મંત્રીમંડળની આર્થિક બાબતોની સમિતિમાં અગિયાર સભ્ય હશે અને તેની અધ્યક્ષતા પ્રધાનમંત્રી narendra modi કરશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, કેન્દ્રીય ગૃહમંત્રી amit shah, નાણામંત્રી નિર્મલા સીતારામન, કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ, સ્ટીલ મંત્રી એચડી કુમારસ્વામી અને પંચાયતી રાજમંત્રી રાજીવ રંજનસિંહ સમિતિના સભ્ય હશે. શ્રી મોદી મંત્રીમંડળની સુરક્ષા કાર્ય સમિતિના અધ્યક્ષ રહેશે. આ સમિતિમાં રાજનાથસિંહ, amit shah, નિર્મલા સીતારામન અને વિદેશમંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકરનો સમાવેશ થશે. જ્યારે રાજનાથસિંહ મંત્રીમંડળના દસ સભ્યોની સંસદીય બાબતોની સમિતિની અધ્યક્ષતા કરશે. મંત્રીમંડળની રાજકીય કાર્ય સમિતિમાં પ્રધાનમંત્રી સહિત ચૌદ સભ્ય હશે. મંત્રીમંડળની નિમણૂક કાર્ય સમિતિમાં શ્રી મોદી અને શ્રી amit shah હશે. મંત્રીમંડળની અન્ય સમિતિઓની પણ રચના કરવામાં આવી છે.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેટલાક અહેવાલને ધ્યાનમાં રાખી તમામ રાજ્યો માટે માર્ગદર્શિકા જાહેર કરી છે. આમાં ઝીકા વાયરસની સ્થિતિ ઉપર સતત દેખરેખ રાખવાની વાત કહેવામાં આવી છે. મંત્રાલયે રાજ્યોને અસરગ્રસ્ત વિસ્તારોમાં ગર્ભવતી મહિલાઓની ઝીકા વાયરસ સંક્રમણની તપાસ કરાવવાનો નિર્દેશ આપવા કહ્યું છે. રાજ્યોને હોસ્પિટલ્સને એડીઝ મચ્છરથી મુક્ત રાખવા અને દેખરેખ રાખવા માટે એક નોડલ અધિકારી પસંદ કરવાનું પણ કહેવાયું છે. હવામાન વિભાગે જણાવ્યું કે ચોમાસું પંજાબ, હરિયાણા, ઉત્તરપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા અને મણિપુરથી આગળ વધી રહ્યું છે. ઉત્તરાખંડમાં આજે મુશળધાર વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. વિભાગના જણાવ્યા મુજબ દક્ષિણ પશ્ચિમ ચોમાસું નિયત સમયગાળાથી છ દિવસ પહેલા જ સમગ્ર દેશમાં પહોંચી ગયું છે. આ ઉપરાંત આજે અને આવતીકાલે ઉત્તરાખંડ, પંજાબ અને હરિયાણામાં ભારે વરસાદ થશે, જ્યારે હિમાચલ પ્રદેશ, દિલ્હી, ઉત્તરપ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ અને મધ્યપ્રદેશ, કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર અને ગુજરાતમાં પણ આજે ભારે વરસાદની આગાહી છે. દેશના ઉત્તર પૂર્વ ભાગોમાં પણ આગામી ચાર દિવસ મુસળધાર વરસાદની શક્યતા છે. આકાશવાણી સાથે સંવાદ કરતા હવામાન વૈજ્ઞાનિક ડોક્ટર સોમા સેને દેશમાં ચોમાસા અંગે વિસ્તૃત માહિતી આપી હતી. દરમિયાન રાષ્ટ્રીય રાજધાનીમાં પાંચથી છ દિવસ સુધી વાદળછાયું વાતાવરણ, મધ્યમ વરસાદ અને વાવાઝોડાની સંભાવના છે. ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આજે હાથરસની સરકારી હોસ્પિટલમાં નાસભાગની ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા લોકોની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ મંત્રીઓ અને મુખ્ય સચિવ મનોજકુમાર સિંહની સાથે આ ઘટનાની સમીક્ષા બેઠક યોજી તેમજ ઘટના સ્થળની મુલાકાત પણ કરી. નાસભાગમાં ઉત્તરપ્રદેશ, હરિયાણા, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના એકસો એકવીસ લોકોએ જીવ ગુમાવ્યા અને એકત્રીસ લોકો ઇજાગ્રસ્ત થયા. મુખ્યમંત્રીએ કહ્યું કે રાજ્ય સરકારે આગ્રાના અધિક પોલીસ મહાનિદેશકના નેતૃત્વમાં એક વિશેષ તપાસ ટુકડી બનાવી છે. શ્રી યોગીએ કહ્યું કે રાજ્ય સરકાર વડી અદાલતના નિવૃત્ત ન્યાયાધીશોના નેતૃત્વમાં સમગ્ર મામલાની ન્યાયિક તપાસ પણ કરાવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. nitiayog ધારાશિવ જિલ્લાથી આવતીકાલથી સંપૂર્ણતા અભિયાનનો પ્રારંભ કરશે. nitiayog દ્વારા ધારાશિવને મહત્વાકાંક્ષી જિલ્લા તરીકે પસંદગી કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત મુખ્યત્વે પરંદા તાલુકા ઉપર ધ્યાન આપવામાં આવશે. આ અભિયાનનો ઉદ્દેશ nitiayog દ્વારા નિયત આરોગ્ય, ખેતી, શિક્ષણ અને પાયાના ઢાંચા જેવા વિવિધ સૂચકાંકમાં સુધારો કરવાનો છે. સંપૂર્ણતા અભિયાન આ વર્ષે આવતીકાલથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન ચાલશે. અભિયાન અંતર્ગત સ્વસહાય જૂથ દ્વારા તેમના ઉત્પાદનોનું પ્રદર્શન કરતા પ્રદર્શનો અને આરોગ્ય સભાઓનું આયોજન કરવામાં આવશે. દિલ્હીની રાઉઝ એવન્યુ અદાલતે આબકારી નીતિ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ન્યાયિક કસ્ટડી બાર જુલાઈ સુધી લંબાવી. અદાલતે આ મામલામાં દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા અને ભારત રાષ્ટ્ર સમિતિના ધારાસભ્ય કે કવિતાની ન્યાયિક કસ્ટડી પણ પચીસ જુલાઈ સુધી લંબાવી દીધી છે.
છત્તીસગઢના નારાયણપુર જિલ્લામાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચેની અથડામણમાં પાંચ નક્સલવાદીને ઠાર કરાયા. પ્રાપ્ત માહિતી અનુસાર નારાયણપુરાના અબુઝમાડ વિસ્તારમાં સુરક્ષા દળ અને નક્સલવાદીઓ વચ્ચે ગઈકાલથી અથડામણ ચાલી રહી હતી. દરમિયાન સુરક્ષા દળને પાંચ નક્સલવાદીઓને ઠાર માર્યા અને મોટી સંખ્યામાં હથિયાર કબજે કર્યા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ rajyasabha માં કહ્યું, મણિપુરમાં શાંતિ અને સદભાવના જાળવી રાખવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ. સરકારે મંત્રીમંડળની વિવિધ સમિતિઓની રચના કરી. મંત્રીમંડળની આર્થિક બાબતોની સમિતિની અધ્યક્ષતા પ્રધાનમંત્રી narendra modi કરશે. આરોગ્ય મંત્રાલયે મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેટલાક અહેવાલને ધ્યાનમાં રાખી તમામ રાજ્યોને માર્ગદર્શિકા જાહેર કરી. ગુજરાત ઉપરાંત પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડમાં આવતીકાલે ભારે વરસાદની આગાહી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.